તો કલર લઈ જાઓ એટલે લઈ જાજો ધૂળેટી રમવા. ના, એવું નહીં ગાઈસ. તો ના, હું ભૂલી છે.
હાલો ગાઈસ, કરતા હતા.
Hello guys, welcome to vlog channel. તો આજના વ્લોગમાં સ્વાગત છે. આજ તો આવી ગયા પપ્પા ધંધે લગાડીને જાય, શું કહેવાય, મગફળી હુવરાવાની હી. ચટા છ કટ્ટ હી, છ કટ્ટ હુવરાવા નહીં. દવા અને આ પાવડર આવે મગફળીનો, તે આજ તો ધંધે લાગેલા ને વાયરો હે ને પાવડર ઉડે છે, એ કાઠું કામ કરશે. મમ્મી આમ તો ઓલી ઓલી કલર લાવવાની જગ્યાએ એનું પેકેટ પકેડી હોય, હોળી કલર જેવો જ કલર તો છે. હો,
અમે તો રમો ને વળી બેઠા બેઠા બીજા બીજા.
<laughs> એકલી રમું ના સારું લાગે. બે બે કલર એવા જો. હમ પછી ભાઈ આ વાદળી કલર રહ્યો જોને કોરો કલર, અને પેલું પેલી દવારી જોને લાલ કલર, મગફળી હંગા ધોળી
હા. હમ.
<laughs> તો ઈ જ ને
એવું મત બોલ પેલા પેલા
ધૂળેટી કહેવાય. <laughs> બોલ,
એ તો બરાબર.
હોળી ના ધૂળેટી થાય. ઉડે હે અમાવાય. ગાઈસ, તો કલર લઈ જાઓ એટલે લઈ જાજો ધૂળેટી રમવા. ના, એવું નહીં ગાઈસ. તો ના, હું ભૂલી છે.
હાલો ગાઈસ, કરતા હતા.
હેલો ગાઈસ નથી કરતી એટલે ભૂલી જા. એમ કહેતી કોકે કીધું ધૂળેટી ધૂળેટી રમવા કીધું કલર લઈ જાજો, લાલ કલર અને વાદળી કલર ફ્રીમાં, ફ્રી ઓફ કોસ્ટ.
હા, લેડ હમણાં આવી જાય.
એટલે હું ગોડો આવે ને ખવડાવો જોડો. ગાઈસ, તો મગફળીની તો દવા હોવાઈ નાખી અને હાથ તો ધોયા મસ્ત માટી લગાવીને તોય સાફ થયો એમ નહીં. અને આ કહો વગાડ્યું, શું વગાડ્યું? ઓલો અબો વગાડ્યો અબો. અમારે હાલ બધું નક્ષત્ર ખરાબ હેડી, કોક ને કોક લાજ લાજ કરે. પપ્પા જાય હે હોમ. હવે આવશે મગફળી વાવવાની હે. અમે બેઠા મસ્ત અબાન જોયેલો હે. કેરી વાઈ ખૂબ બધી દેખાતી જ નહીં. મને દેખાય, તમને દેખાતી મસ્ત દેખાય છે.
મગફળી પહેરે આવો.
અમે તો ગુજરાતી બનાવવા, તમે હિન્દી બનાવો. ગાઈસ, તો મગફળી શું કહેવાય? આ પેટી ભરી નાખી અને શું કહેવાય?
પેટી ભરી દીધી.
હા, કરીને પેટી ભરી નાખી. શે શું કરે? હા પતાવજે, એ હા પતાવજે. સેવે હાપ બનાયા હે. આ ગયા, આ ગયા, આ ગયા. ખતરનાક બાલ આજુ કર્યા. મમ્મી શું કહેવાય, રચકા બાજરી કૂટે છે વાવવાની. મજૂર તોડ છે હવે બંધ કરી નાખવા દો ને, તોડ નાખે. ગાઈસ, ઓવર તો ટ્રેક્ટર ચાલુ ના થયું તો એક તુલ વાળા. ગાઈસ, તો પપ્પા છેડીને હવે આપણે જે ચેડે, કેમ કે પેનના ચેડે ઊભું રહેવાનું છે. અને હમણાં છે ને ખતરનાક પપ્પાને પેનની ચેડે ઊભું રહેવું એટલે વેરી ખતરનાક, કેમ કે પપ્પા ગેરંટી કીધા વગર આમથી આમ કરી નાખેલું. પકડીને ઊભું રહેવું પડશે. આપણે જઈએ. એનો બોલ છે કે કોમના ટાઈમે ફોન. ચલો ગાઈસ, તો આજે તો અગિયાર વાગે ના આવ્યા, તો હવે પહોંચવા જાય, હોજ પડી ગઈ. અને એ મગફળી પહેરવાનું કામકાજ તો તો બેન્ડ બાજી ગઈ, કેમ કે તાપ પડતો હતો અને કટ્ટા ભરવા આવ્યા છે, તો પેલું ટ્રેક્ટર ફસાઈ ગયું છે. હવે કાઢું છું કામકાજ. ગાઈસ, તો હવે આપણે ઇન્ડિયા ગેટથી બહાર આવી જઈએ અને આગળ તો અલ્પેશભાઈ આવેલા છે, કેમ કે અલ્પેશભાઈના લીધે થઈને તમે ઊભા હતા. હી હી હોવો હોવો. એ શેડવાનું પહેરવાનું એ હે મળે.